પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં એનસીસી રેલીને કરશે સંબોધન. સર્વશ્રેષ્ઠ કેડેટ્સને એનાયત કરાશે પુરસ્કાર. વાયબ્રન્ટ ગામના સરપંચ અને સ્વસહાયતા સમૂહ સાથે જોડાયેલી મહિલાઓ પણ રેલીમાં લેશે ભાગ. બિહારના રાજકારણમાં ગરમાવો. આજે નવા ગઠબંધન હેઠળ નીતિશકુમાર શપથ લે તેવી અફવાઓએ પકડ્યું જોર. જીતનરામ માંઝીએ આરજેડીના ડેપ્યુટી સીએમના પ્રસ્તાવનો કર્યો સ્વીકાર. હાલ સરકારના ભવિષ્યને લઈને બંને જૂથ મૌન. દેશમાં ઉચ્ચ શિક્ષણને પ્રત્યે વધી વિદ્યાર્થીઓની રુચિ. વર્ષ 2021-22માં 4 કરોડ 30 લાખ જેટલા થયા રજીસ્ટ્રેશન. મહિલાઓની ભાગીદારીમાં પણ થયો વધારો. પીએચડી માટે 2,12,000 લોકોએ કરાવ્યું રજીસ્ટ્રેશન. લોકસભાની ચૂંટણીની તૈયારી શરૂ. અમદાવાદમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને યોજાઈ બૃહદ બેઠક. બેઠકમાં ચૂંટણી પ્રચાર અંગે રણનીતિ ઘડવા પર ચર્ચા. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીએ કાર્યકરોને આપ્યું ચૂંટણીલક્ષી માર્ગદર્શન. આણંદના હળદરી ગામના ખેડૂતે જીવામૃત થકી પ્રાકૃતિક ખેતીમાં સર્જી ક્રાંતિ. જીવામૃતના ઉપયોગથી ઉત્પાદિત તુવેર પાપડીના શાકની બજારમાં વધી માંગ. આર્થિક ઉન્નતિ થતા જીવામૃતથી થતી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા વિસ્તારના ખેડૂતો. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી. ટ્રેન સંચાલન ઉપર જોવા મળી અસર. અયોધ્યામાં ભારે ઠંડી છતાંય લાખોની સંખ્યામાં ભગવાન શ્રીરામ લલ્લાના દર્શને આવી રહ્યા છે ભાવિકો. રાજ્યમાં ઠંડીના તાપમાનમાં આંશિક ઘટાડો. રાજ્યમાં સૌથી ઓછું નલિયામાં 10.5 ડિગ્રી તાપમાન. ગાંધીનગરમાં ઠંડીનો પારો યથાવત. 11થી વધુ શહેરોનું તાપમાન 14 ડિગ્રીને પાર. અને ઇંગ્લેન્ડની સામે હૈદરાબાદ ટેસ્ટનો આજે ત્રીજો દિવસ. બીજા દિવસે ટીમ ઇન્ડિયા 190 રનની લીડ સાથે 436 રન બનાવીને થઈ ઓલ આઉટ. ઇંગ્લેન્ડે 3 વિકેટના નુકસાન પર બનાવ્યા 118 રન.